જુઓ વિદ્યાર્થી મિત્રો, Unit-6, The Night Train at Deoli. ગયા વિડીયો લેક્ચર એટલે કે પાર્ટ 2માં આપણે જોયું હતું કે આ પાઠના લેખક છે એ ટોપલી વેચનાર છોકરી તરફ આકર્ષાઈ જાય છે. પહેલા તો બંનેમાંથી એક પણ કંઈ બોલતું નથી, પણ જેવી છોકરી પાછી ફરે છે ત્યારે લેખકના હૃદયમાં શું થયું કોને ખબર, તે દરવાજે દોડી જાય છે અને પછી તે ચાની દુકાન તરફ જાય છે. ત્યાં છોકરી, ટોપલી વેચનાર છોકરી તેની પાછળ આવે છે અને પૂછે છે તેને કે તમારે ટોપલી ખરીદવી છે? તે શ્રેષ્ઠ મજબૂત નેતરમાંથી બનેલી છે. એટલે લેખક એવું કહે છે કે ના, મારે ટોપલી ખરીદવી નથી. આમ ઘણા સમય સુધી બંને એકબીજાને જોતા ઊભા રહે છે. પાછું ટોપલી વેચનાર છોકરી તેને પૂછે છે, તમે ચોક્કસ છો તમારે ટોપલી નથી ખરીદવી? એટલે લેખક કહે છે કે સારું, મને એક ટોપલી આપ. આવું કહીને તે સૌથી ઉપરની એક ટોપલી લઈ લે છે અને તેને 1 રૂપિયો આપે છે. લેખક તેની આંગળીઓને સ્પર્શ કરવા માંગતા હોય છે, પણ તે કરી શકતા નથી. ગાર્ડ વિસલ એટલે કે સિસોટી વગાડે છે. છોકરી કંઈક બોલે છે, પણ ઘંટનો રણકાર અને એન્જિનના સુસવાટાના કારણે તે સાંભળી શકતા નથી અને લેખક ડબ્બામાં પાછા જાય છે. પ્લેટફોર્મ પૂરું થાય છે ત્યાં સુધી તે છોકરીને જોતા રહે છે. પ્લેટફોર્મ પર છોકરી એકલી ઊભી હતી અને ત્યાંથી જરા પણ હલતી નથી. ઉલટાનું તે તેની સામે જોઈ રહી હતી અને હાસ્ય આપી રહી હતી. કે સિગ્નલ બોક્સનો થાંભલો વચ્ચે ન આવે ત્યાં સુધી લેખક તે છોકરીને જોતા રહે છે. પછી સ્ટેશન જંગલની પાછળ અદૃશ્ય થઈ જાય છે, પણ તે છોકરી હજુ સુધી ત્યાં ઊભેલી હતી. બાકીની મુસાફરી દરમિયાન લેખક જાગતા રહે છે. તે છોકરીનો ચહેરો અને તેની કાળી ચમકતી આંખો ભૂલી શકતા નથી. પણ જેવા લેખક દેહરા પહોંચે છે તો આ ઘટના તેને ભૂલાઈ જાય છે, કારણ કે ત્યારે લેખકના મનમાં બીજી ઘણી બધી બાબતો ચાલતી હોય છે. પણ 2 મહિના પછી લેખક જ્યારે પોતાનો વળતો પ્રવાસ કરી રહ્યા હોય છે ત્યારે તેને તે છોકરીની યાદ આવે છે. કે ગાડી જ્યારે સ્ટેશન પર પહોંચે છે ત્યારે લેખક બહાર જોઈ રહ્યા હોય છે અને તેને ક્યારેય ન અનુભવાયો હોય તેવો અનઅપેક્ષિત રોમાંચ થવા લાગે છે.
લેખકને પ્લેટફોર્મ પર તે છોકરી દેખાય છે. તે દરવાજે દોડી જાય છે અને છોકરી તરફ હાથ હલાવે છે. જ્યારે તે લેખકને જોવે છે ત્યારે તે હસે છે અને બંને ખુશ થઈ જાય છે, કારણ કે બંનેને એકબીજા યાદ હોય છે. છોકરી પણ ટોપલી વેચવાનું શરૂ ન કરતા સીધી ચાની દુકાન પાસે જાય છે અને તેની આંખો ચમકી ઉઠે છે. થોડા સમય સુધી બંને કંઈ બોલતા નથી, પણ શબ્દ વિના, એટલે કે આંખમાં આંખ નાખીને વાતો કરતા હોય છે. અને લેખકને એ જ સમયે તેને ટ્રેનમાં બેસાડીને તેની સાથે લઈ જવાની ઈચ્છા થાય છે, કારણ કે દેવુલી સ્ટેશનના અંધકારમાં છોકરીને અદૃશ્ય થતી જોવાનો વિચાર લેખક સહન કરી શકતા નથી. લેખક તેના હાથમાંથી ટોપલીઓ લઈ લે છે અને તેને જમીન પર મૂકે છે. છોકરી ટોપલી લેવા હાથ લંબાવે છે, પણ લેખક તેનો હાથ પકડી લે છે અને એ જ રીતે પકડેલો રાખે છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આજના વિડીયો લેક્ચરમાં આજે શું આગળ થાય છે તે આપણે જોઈશું. તો જો પાઠની શરૂઆત કરીએ, Unit-6, The Night Train at Deoli. હાથ પકડી લે છે, પછી શું કહે છે? I have to go to Delhi, I said. મેં કહ્યું, મારે દિલ્હી જવાનું છે. She nodded. તેણે માથું હલાવ્યું. નોડેડ એટલે કે નકારમાં માથું હલાવવું. I do not have to go anywhere. મારે ક્યાંય જવાનું નથી. The guard blew his whistle. ગાર્ડે પોતાની સિસોટી વગાડી. And I hate the guard for doing that. અને એવું કરવા માટે મને ગાર્ડ તરફ નફરત થઈ. શું કરવા માટે? તો ગાર્ડે જે સિસોટી વગાડી એના માટે મને નફરત થઈ. I will come again, I said. Will you be here? મેં કહ્યું, હું ફરી આવીશ, તું અહીં જ હોઈશ ને? She nodded. તેણે માથું હલાવ્યું. I do not have to go anywhere. મારે ક્યાંય જવાનું નથી. She nodded again. તેણીએ ફરીથી માથું હલાવ્યું.
The bell clanged. ઘંટ વાગ્યો. And the train slid forward. અને ગાડી થોડી આગળ ચાલી. સ્લીડ ફોરવર્ડ, થોડું આગળ ચાલવું. I had to pull my hand away from the girl. મારે છોકરીના હાથમાંથી મારો હાથ છોડવો પડ્યો. And ran for the moving train. અને ચાલતી ટ્રેન માટે દોડવું પડ્યું. મૂવિંગ ટ્રેનનો મતલબ થશે ચાલતી ટ્રેન અથવા તો ચાલતી ગાડી. This time I did not forget her. આ વખતે હું તેણીને ભૂલી શક્યો નહીં. She was with me for the rest of the journey. બાકીના પ્રવાસ દરમિયાન અથવા તો બાકીની મુસાફરી દરમિયાન. એન્ડ ફોર લોંગ આફ્ટર, અને પછી ઘણા લાંબા સમય સુધી તે મારી સાથે હતી. All that year she was a bright living thing. એ આખું વર્ષ તે એક ચમકતી જીવંત વસ્તુ હતી. બ્રાઇટ એટલે કે ચમકતી અને લિવિંગ એટલે કે જીવંત. And when the college term ended, term એટલે કે સત્ર, અને જ્યારે કોલેજનું સત્ર પૂર્ણ થયું, I packed in haste. મેં ઉતાવળમાં સામાન પેક કર્યો. હેસ્ટ એટલે કે ઉતાવળમાં. And left for Dehra earlier than usual. અને હંમેશ કરતા વહેલો દેહરા જવા માટે નીકળી પડ્યો, એટલે કે દર વખતે જ્યારે દેહરા જતો એના કરતા વહેલો જવા નીકળી પડ્યો. I was nervous and anxious as the train entered Deoli. Train Deoli પહોંચી ત્યારે હું બેચેન અને ચિંતિત હતો. નર્વસ એટલે કે બેચેન અને અનએક્ઝિયસ એટલે કે ચિંતિત. I was wondering what I should say to the girl and what I should do. Wondering એટલે કે વિચારવું. હું વિચારી રહ્યો હતો કે તે છોકરીને મારે શું કહેવું અને મારે શું કરવું જોઈએ. I was determined that I would not stand helplessly before her. મેં દ્રઢ નિશ્ચય કર્યો કે, ડિટરમાઇન એટલે કે દ્રઢ નિશ્ચય, મેં દ્રઢ નિશ્ચય કર્યો કે હું તેની સામે હેલ્પલેસ એટલે કે લાચાર થઈને ઊભો રહીશ નહીં.
The train came to Deoli and I looked up and down the platform. Train Deoli આવી અને મેં પ્લેટફોર્મના એક છેડાથી બીજા છેડા સુધી નજર કરી. But I could not see the girl anywhere. પણ તે છોકરી મને ક્યાંય દેખાઈ નહીં. I opened the door and stepped off the footboard. મેં દરવાજો ખોલ્યો અને પગથિયા ઉતરીને નીચે ગયો. I was deeply disappointed. હું ખૂબ જ નિરાશ હતો. ડિસઅપોઇન્ટ એટલે કે નિરાશ હોવો. I felt I had to do something. મને લાગ્યું કે મારે કંઈક કરવું જોઈએ. And so I ran up to the station master and said. અને તેથી હું સ્ટેશન માસ્ટર પાસે ગયો અને કહ્યું, "Do you know the girl who used to sell basket here?" અહીં ટોપલીઓ વેચતી હતી તે છોકરીને તમે ઓળખો છો? "No, I don't," said the station master. Station માસ્ટરે કહ્યું, ના, હું નથી ઓળખતો. The train was moving out of the station. Train સ્ટેશનની બહાર જઈ રહી હતી. And I had to run up the platform and jump for the door of my compartment. અને મારે પ્લેટફોર્મ પર દોડીને મારા ડબ્બાનો દરવાજો પકડવા માટે કૂદવું પડ્યું. જમ્પ એટલે કે કૂદવું. As Deoli platform vanished, કે દેવોલીનું સ્ટેશન અથવા તો દેવોલી સ્ટેશનનું પ્લેટફોર્મ દેખાતું બંધ થયું ત્યારે, I decided that one day I would have to break journey here. ત્યારે મેં નક્કી કર્યું કે એક દિવસ મારી મુસાફરી દરમિયાન હું ત્યાં રોકાઈ જઈશ. I would spend a day in town. હું ગામમાં એક દિવસ પસાર કરીશ. મેક ઇન્ક્વાયરીઝ, પૂછપરછ કરીશ. And find the girl who had stolen my heart with nothing but a look from her dark, impatient eye. અને જે છોકરી માત્ર એની કાળી અધીરાઈપૂર્ણ આંખોથી મારું હૃદય ચોરી લીધું હતું તેને શોધી કાઢીશ.
અહીંયા ઇમ્પેશન્ટનો મતલબ થશે અધીરાઈપૂર્વક. In the last few years, I have passed through Deoli many times. પાછલા થોડાક વર્ષોમાં હું દેવુલીથી ઘણીવાર પસાર થયો છું. I always look out of the window to see the same unchanged face smiling to me. મારી સામે મલકાતો અથવા તો હસતો એ જ ચહેરો જોવા માટે હું હંમેશા બારીની બહાર જોઉં છું. But I will never break journey here, sorry, there. પણ હું ક્યારેય ત્યાં રોકાઈશ નહીં. I prefer to keep hoping and dreaming and looking out of the window for the girl with the baskets waiting for me. હું આશા રાખવાનું, હોપિંગ એટલે કે આશા રાખવાનું, ડ્રીમિંગ એટલે કે સ્વપ્ન જોવાનું અને ટોપલીઓ લઈને મારા માટે રાહ જોતી તે છોકરી માટે બારી બહાર જોઈ રહેવાનું પસંદ કરું છું. I never break my journey at Deoli. હું ક્યારેય દેવુલી રોકાતો નથી. But I pass through as often as I can. પણ મારાથી શક્ય બને તેટલી વાર ત્યાંથી પસાર થાવ છું.